નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 11/3/2025 અને વાર મંગળવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. થરાદ તારીખ 11/3/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે 1000થી 1650. પછી છે ધાણા, જે છે 1000થી 1200 અને રાયડો જે છે 1030થી 1124 અને બાજરી જે છે 52થી 593. અને પછી હવે આગળ છે રાજગરો, જે છે 1000થી 1150, ઈસબગુલ જે છે 1700થી 2300 અને જીરું જેનો નીચો ભાવ છે 3200 અને ઊંચામાં ઊંચો ભાવ છે 4025. પછી છે એરંડા, જે છે 1220થી 1266. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.